ॐ નમો અરિહંતાણમ, ॐ નમો સિદ્ધાણમ, ॐ નમો આયરિયાણમ, ॐ નમો વજ્ઝાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
જ્ઞાનમ શરણમ મમ દર્શનમ ચ ચારિત્રમ ચ તપસંયમશ્ચ શરણો શરણો ભગવાન મહાવીરો. અને એવા ભગવાન મહાવીરે મનુષ્ય જાત વિશેનો એક પાયાનો વિચાર કર્યો. માણસ હારેલો કેમ છે? જોતા જણાવ્યું કે માણસ પોતે જ પોતાના કર્મોને કારણે, પોતાના કાર્યોને લીધે, પોતાના દૂષિત ભાવોને લીધે જીવનમાં હાર પામતો હોય છે. એની તૃષ્ણા, લાલસાને લિપ્સાને કારણે માણસ પરાજિત થઈ ગયો છે અને તેથી એને એ હારેલા માણસને કેવી રીતે વિજયી બનાવવો, અને માટે પર્વાધિરાજ પર્યુષણના આ સાધનાના દિવસોમાં આજે બીજા દિવસે વિચારીએ કે આ દિવસ અને આ આરાધના એ નિર્મળ મન ચિત્તે કરુણા આચરવાની છે અને વેર ત્યાગ કરી સર્વ જીવો પ્રત્યે મૈત્રી સાધવાની છે. અને એ અર્થમાં જોઈએ તો આ પર્વ એ જીવન શુદ્ધિનું મહાન પર્વ છે. ત્યાગ અને તપનું આ પર્વ છે. એ કહે છે, ભોગ, વિલાસ, અહમ અને આસક્તિ છોડી દો, કારણ તો જ તમે તમારા જીવનમાં શુદ્ધિ પામી શકશો. અને એટલે જ આજથી છવ્વીસો વર્ષ પૂર્વેની એક વાત છે, જ્યારે તીર્થંકર પરમાત્મા ભગવાન મહાવીર સ્વામી પરિષદા ભરીને બેઠા હતા અને મગધરાજ શ્રેણિકે એક પ્રશ્ન કર્યો, પ્રભુ, સંસારમાં દુર્લભ શું છે? કઈ વસ્તુ પ્રાપ્ય નથી? લખ ચોરાશી જીવ યોનિમાં ફરતા જીવને મનુષ્ય જન્મ મળવો દુર્લભ છે, એમાં પણ મનુષ્યત્વ મળવું દુર્લભ છે અને એમાં પણ ધર્મબુદ્ધિની પ્રાપ્તિ દુર્લભ છે. અને ત્યારે વળતો પ્રશ્ન કર્યો, મનુષ્ય ભાવ તો મળ્યો, ધર્મ મળ્યો, પણ ધર્મ એટલે શું? ભગવાન મહાવીર કહે છે, અહિંસા પાળવી, સંયમ જાળવવો ને તપ આચરવું એનું નામ ધર્મ. ધર્મની કોઈ સંક્ષિપ્ત વ્યાખ્યા છે અને બહુ અદ્ભુત વાક્ય આપણને પ્રાપ્ત થશે. જીવનને વિશુદ્ધ બનાવીને આત્માને ઓળખવો તે ધર્મ. જીવનની વિશુદ્ધિમાં જીવનને વિશુદ્ધ બનાવવું, રાગ, દ્વેષ, કષાય, લિપ્સા, લાલસા એ બધાથી દૂર જઈને જીવન શુદ્ધિ કરવી અને પછી આત્માની ઓળખ કરવી. એને પરિણામે શું આવે? આ પર્વનું શું હેતુ છે? ત્યારે કહે છે કે આત્માની ઓળખ એ આ પર્વમાં મહત્વનું સ્થાન ધરાવે છે. મનને પ્રફુલ્લ લાવે. તમે જો પર્વની એક જુદી વ્યાખ્યા, લોકો તનને પ્રફુલ્લ લાવે કહેતા હતા, આ મનને પ્રફુલ્લ લાવે તે પર્વ નહીં, આત્માને પ્રફુલ્લ લાવે તે પર્વ છે. પ્રશ્ન કરે છે પ્રભુ મહાવીરને પર્વોમાં મહાન પર્વ કયું? કહે છે પર્યુષણા પર્વ. મગધરાજ કહે છે આ પર્વનો મુખ્ય દિવસ સંવત્સરી, એ દિવસનું મુખ્ય કાર્ય શું?
ભગવાન બોલ્યા, ક્ષમાપના. પોતાનો જે દોષ ગુનો થયો હોય, જેના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય, જેની અવમાનના થઈ હોય, એને સામે પગલે ચાલી આપણે પોતે માફી આપવી ને પોતે જે દોષ કર્યા છે તેની માફી માગવી. મનનો અહંકાર દૂર કરવો, નમ્ર થવું, ચિત્તને નિર્મળ કરવું અને પછી આ આખા વર્ષના અતિ ઉત્તમ દિવસને, કયો ઉત્તમ દિવસ? એ ક્ષમાપનાનો દિવસ, એ ઉત્તમ દિવસને સાર્થક કરવો. મહારાજા શ્રેણિક એક બીજો પ્રશ્ન પૂછે છે કે જે ગૃહસ્થ હોય એ કઈ રીતે આરાધના પર્વની કરે? ત્યારે કહે છે કે ગૃહસ્થ આ દિવસોમાં દેવ મંદિરોને જુહારવા, સાધુ ગુરુની સેવા કરવી, પ્રભુ પૂજા કરવી, સંઘ ભક્તિને શોભે એવા કામ કરવા અને એ જ પ્રભાવના કહેવાય. સાધર્મિક વાત્સલ્ય કરવું, જીવોને અભયદાન આપવું, તપ કરવું, જ્ઞાનની ઉપાસના કરવી, વર્ષભરની ભૂલોનો પશ્ચાતાપને પ્રાયશ્ચિત્ત કરવો, સર્વ જીવો સાથે ક્ષમાપના કરવી. અને તમે કલ્પના કરો કે આ દિવસોમાં ગૃહસ્થોની દિનચર્યા કેવી હોય, એવો મગધરાજના પ્રશ્નનો જવાબ આપતા પ્રભુ મહાવીરે કહ્યું, કરુણા ભાવથી છલકાતી અને મૈત્રી ભાવના ફુવારા ઉડાડતી હોય, એ દુઃખી ત્રસ્ત અને જરૂરિયાતવાળાને દાન કરવું, મદદ કરવી, આશ્વાસન આપવું, વિરોધીને અને વિદ્વેષી જે હોય એની સાથે સરળતાનો ભાવ ધારણ કરવો, ધર્મ કાર્યોમાં ચિત્ત પરવવું, મન શુદ્ધિ રાખવી અને પરમાર્થના કાર્યોમાં રચેલા રહેવું. આ છે આખો પર્યુષણનો મર્મ. અને જે મર્મ વર્ષો પૂર્વે મગધરાજ શ્રેણિકને પ્રભુ મહાવીરે કહ્યો હતો એ મર્મ. અને એનો અર્થ જ એ છે કે પર્વાધિરાજ પર્યુષણ પર્વ એ કેટલું પ્રાચીન પર્વ છે. આપણે એમ માનીએ છીએ કે પ્રભુ મહાવીર પછીના સમયનું છે, તો એ ખોટી વાત છે. એ કેટલું પ્રાચીન પર્વ છે. ભગવાન મહાવીરે રાજગૃહી નગરીમાં મહારાજા શ્રેણિકને કહ્યું હતું, એક વાત કરીએ, પૂર્વે એટલે અગાઉ, પહેલાં ભૂતકાળમાં, પૂર્વે ગજસિંહ નામના રાજાએ સરસ આરાધના કરીને પૂર્વ મહાવિદેહ ક્ષેત્રમાં તીર્થંકર પદ પામી મુક્તિપદ મેળવ્યું હતું. આમ આવું છે પર્યુષણ પર્વ. કેટલું પ્રાચીન છે પર્યુષણ પર્વ. અને ક્યારેક કોઈકને એમ પ્રશ્ન થાય કે શા માટે પ્રતિવર્ષ આ પર્યુષણ પર્વ આવે છે? તો જુઓ તમે, આપણે ત્યાં કહ્યું છે કે તમે ગઈકાલે ભોજન કર્યું હોય તો આજે ભોજન કરવું પડે છે, આવતીકાલે પણ કરવું પડે છે. એમ ભોજનની સાથે કોઈ ઔષધ લેતા હો તો એ ગઈકાલે પણ લેશો, આજે પણ લેશો ને આવતીકાલે પણ લેશો. કોઈ ગ્રંથનું અધ્યયન કરતા હો તો એ ગઈકાલે પણ વાંચતા હો, આજે પણ અધ્યયન કરતા હો ને આવતીકાલે પણ કરશો. એટલે આપણા ગ્રંથો કહે છે કે જેમ ભોજન, ઔષધ અને અધ્યયનમાં પુનરુક્તિ ફરી ફરી કરવું, પુનરુક્તિ દોષ નથી પણ ગુણ છે, તો જ ઔષધ પ્રભાવશાળી બને, તો જ ભોજન તમને શક્તિ આપે અને તો જ તમારું અધ્યયન તેજસ્વી બને. એ જ રીતે પર્વાધિરાજ પર્યુષણ પર્વની આરાધનામાં પુનરુક્તિનો દોષ નથી, પણ એ ઈષ્ટ છે. અથવા તો બીજા અર્થમાં કહીએ તો આમ દર વર્ષે આની આરાધના કરવી એ એક અનિવાર્યતા છે. કારણ કારણ જીવનમાં સતત જાગૃત રહેવું પડે છે. આત્મશુદ્ધિ માટે એના પંથે જનારને એક સતત જાગૃતિ હોવી જોઈએ. અને જાગૃતિ કેવી? સૂત્ર કૃતાંગ નામના આગમમાં છઠ્ઠા અધ્યાયની ચોથી ગાથામાં ત્રણ શબ્દ મળે છે. ધર્મની કઈ અદ્ભુત વ્યાખ્યા છે. દીવેવ ધમ્મમ, ધર્મ દીપક સમાન છે. તમે વિચાર કરો કે જેમ એક અંધકાર હોય અને એ અંધકારને એક દીવો પ્રગટાવતા અંધકાર ક્યાંક ચાલ્યો જાય છે, એમ ધર્મના દીપકથી આપણા જીવનનો અંધકાર ચાલ્યો જાય છે અને આપણને જેમ દીવો સળગે એટલે આપણને પ્રકાશ પથરાય છે, એમ આપણા જીવનમાં પ્રકાશ પથરાય છે. અને ત્યારે આ પર્વ કહે છે, જાગો, ભીતરમાં જાગો. બહાર ખૂબ ભમ્યા, હવે ભીતરની સંભાળ લો, ભીતરના માર્ગે પ્રયાસ કરો, પ્રયાણ કરો અને પ્રવાસ કરો. અને માટે જ એક બહુ માર્મિક શબ્દો બે મળે છે. અસુતા મુનિ, જે સૂતો નથી, જે જાગે છે તે મુનિ છે. એમ આ જાગરણનું પર્વ છે. અને આ જાગરણના પર્વમાં તમને કહે છે કે કઈ પાંચ બાબતો એનાથી તમારે જાગરણ કરવાનું છે. પાંચ સ્થાન કયા? તો આપણા ગ્રંથો કહે છે કે પાંચ સ્થાનમાંથી તમને ક્યારેય શિક્ષા ન મળે. એક છે અહંકાર. તમે જાણો છો બાહુબલીનો અહંકાર જે એમની બંને બહેનોએ દૂર કર્યો, એ અહંકાર તમારા જીવનમાં અવરોધક બને છે. બીજો છે ક્રોધ. આપણે જાણીએ છીએ ચંડ કૌશિકનું જીવન કે એક મહાન તાપસમાંથી દ્રષ્ટિ વિષ સર્પ બની ગયો. ત્રીજો છે પ્રમાદ, આળસ, ધર્મ માર્ગે જવાની આળસ. ભગવાન મહાવીરે અપ્રમાદની વાત કરી છે, જે વાત ભગવાન બુદ્ધે સમ્યક સ્મૃતિમાં કરી છે, જે વાત ઉપાધ્યાય યશોવિજયજીએ મોહમલ્લ સામેના યુદ્ધમાં કરી છે, જેને આપણે સ્વરૂપાનુસંધાન કહીએ છીએ, એ છે એ અપ્રમાદ. જીવનમાં પ્રમાદ આવે એટલે જીવન શૂન્યતા તરફ જાય. રોગ, રોગ પાસેથી કયો બોધ મળે તમને? અને આળસ. આ પાંચ બાબત એ જીવનમાં અવરોધરૂપ બને છે. અને માટે આ પર્વમાં આપણે શું જોવાનું છે? તો આપણા પૂતગલ પિંડમાં રહેલા અમૃત તત્વને જોવાનું છે. તમે જો આત્માને જોઈ શકાતો નથી, પણ એ આત્માને જોવા માટે આપણે શું હોવું જોઈએ? યોગી આનંદઘનજીએ બહુ સરસ કહ્યું છે, ચરમ નયનથી માર્ગ જોઈ રે ભૂલ્યો સકલ સંસાર, જે નયને કરી માર્ગ જોઈએ નયન તે દિવ્ય વિચાર. આપણા ચર્મચક્ષુ છે, એટલે કે આપણી આંખો છે, એ શું જુએ છે? એ શરીરને જુએ છે, એ ઇન્દ્રિયને જુએ છે, એ બહારની ઘટનાઓને જુએ છે, એ મનની ચંચળતાએ સર્જેલી વાતોને જુએ છે. ત્યારે પેલું અમર્ત્ય તત્વ છે, એ તો ભીતરનું ચેતન તત્વ છે, અને એ ચેતન તત્વને તમારે જોવાની જરૂર છે. પર્યુષણનો એક અર્થ છે પરિઉષણા, સમસ્ત પ્રકારે વસવું. ચાતુર્માસમાં આપણે જાણીએ છીએ કે સાધુ મહાત્માઓ એક ઉપાશ્રયમાં એક સ્થાનમાં વસતા હોય છે. આપણે કયા સ્થાનમાં વસીશું? આ ચાર મહિનાના અર્થાત આ ચાતુર્માસમાં માણસે ક્યાં સ્થિરવાસ કરવાનો છે? તો એણે પોતાના આત્માની સમીપ સ્થિરવાસ કરવાનો છે. એણે પોતાના ભીતરના પ્રદૂષણથી મુક્ત થવાનો પ્રયાસ કરવાનો છે. અને એકવાર ભીતરની કલુષિતતા દૂર થાય એટલે શું થાય? કહે છે કે એકવાર લંકાપતિ રાવણને એના એક સાથીએ કહ્યું કે તમે તો અનેક રૂપ ધારણ કરી શકો છો, આવું જ એક જુદું રૂપ ધારણ કરીને તમે સીતાનું હરણ કરીને લઈ આવ્યા, તો તમે એક એવું રૂપ ધારણ કરો ને રામમય બની જાઓ, એટલે સીતા તમને આપોઆપ પ્રાપ્ત થાય. રાવણ કહે છે, આ નુસ્ખો પણ હું અજમાવી ચૂક્યો, પણ જ્યારે હું રામમય બન્યો, મારા ભીતરમાં રામ જેવા ભાવો આવ્યા, મારા ચિત્તમાં રામ જેવું ઔદાર્ય આવ્યું, મારા હૃદયમાં જગત કલ્યાણની ભાવના જાગી, એટલે આપોઆપ મારા પેલા વિચારો એ ચાલ્યા ગયા. તો જુઓ તમે કે માણસનું પરિવર્તન કરવાનું આ પર્વ છે, અને માટે જ આ પર્વ દ્વારા આપણે શું કરીએ છીએ? આપણે સમવસરણમાં બિરાજમાન એ પરમાત્મા તરફ દ્રષ્ટિ કરીએ છીએ. જરા જોજો તમે સમવસરણને. આપણે આજ સુધી આ સમવસરણને જોયું, એ ત્રણ ગઢની વાત કરી, એક ચાંદીનો, એક સોનાનો, એક રત્નોનો એમ કહ્યું. એક અર્થમાં કહીએ તો આ ત્રણ ગઢ એ મન, વચન અને કાયાના ત્રણ ગઢ છે, અને એ ત્રણ ગઢને પાર કરવું છે. મન અતિ ચંચળ છે. આપણા ગ્રંથોએ કહ્યું, આગમ ગ્રંથ કહે છે કે મન એ તોફાની અશ્વ જેવું છે, એને તમારે લગામથી રાખવું જોઈએ. વચન માણસની વાણીનો સંયમ, અને કાયા, કાયાના ભોગોની વાત. તો જ્યારે તમે આ ત્રણ ગઢ પાર કરો, અર્થાત પહેલો ગઢ છે એ મનનો છે, બીજો ગઢ વચનનો અને કાયાનો, ત્યારે જ તમે ધીરે ધીરે એ ત્રણ ગઢ વીંધશો, ત્યારે જ તમે આત્મદેવના દર્શન કરી શકશો. આમ લૌકિક પર્વથી માણસ શરીરનું પોષણ કરે છે, પણ મનનું પોષણ કરવા માટે, આત્માનું પોષણ કરવા માટે અને ચૈતન્યમય જ્યોતિ સુધી પહોંચવા માટે આ પર્યુષણ પર્વ છે. અને માટે આજે આપણે પહેલું કામ એ કરવું પડશે કે આત્મરત બનીએ, ભીતરમાં જઈએ, આત્મરત બનીએ, આત્મસંલગ્ન બનીએ અને પછી આત્મપ્રિય બનીએ. આપણે આત્માને પ્રિય થાય એવું જગત સર્જીએ. માણસ અનંતકાળથી એનો આત્મા એ મિથ્યાત્વ, કષાય, મોહ અને અજ્ઞાનમાં વસતો રહ્યો છે.
આ પર્વ એ આપણને એક જુદી સ્થિતિએ લઈ જાય છે અને એ સ્થિતિ એ છે કે આપણને એ સવાલ પૂછે છે કે લોભ મોહ મદ કિતના છોડા, નાતા કામ ક્રોધ સે તોડા, વિષય વાસના સે હટકર કિતના પ્રેમ પ્રભુ સે જોડા. વિચાર કરો, લોભ, મોહ, મદ, માણસ લોભમાં આખી જિંદગી દોડતો રહે છે. મોહમાં માણસ એક વસ્તુનો મોહ લાગ્યો અને ભમરડાની માફક એક સ્થળે ભમતો રહે છે. અને મદ, અભિમાન, જે ક્ષણે માણસના જીવનમાં અહંકાર આવે છે ત્યારે જ્ઞાનના દરવાજાઓ બંધ થઈ જાય છે. ત્યારે પર્યુષણ પર્વના આ દિવસે આપણે એ વિચારવું છે કે આપણે આપણા જીવનમાંથી પેલી લાલસા, આટલું મેળવી લઉં, આટલું પામી લઉં, આટલું લઈ આવું, પેલો મોહ, આ મને બહુ જ પ્રિય, આ મને બહુ જ ગમે તે, એને હું પામું. અને પેલું અભિમાન, અભિમાની માણસ જોજો એ નીચે જોતો જ નથી, આમ સામે જોઈ ભમર ઊંચી રાખી કપાળ તાણીને જીવતો હોય છે. નાતા કામ ક્રોધ સે તોડા, તમે જુઓ લોભ, મોહ અને મદ કેટલો છોડ્યો, કામ અને ક્રોધથી કેટલા દૂર થયા, અને વિષય વાસના સે હટકર, એનાથી દૂર જઈને કિતના પ્રેમ પ્રભુ સે જોડા, ઈશ્વર તરફ કેટલો પ્રેમ તમે જોડ્યો. અને ત્યારે એ વિચાર કરવાનો છે કે ઇન્દ્રિયો છે, મન છે, એ આપણને આસપાસ રાખે છે. સ્વાદેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય એ બહારના જગત ઉપર લઈ જાય છે, તમને એનાથી આત્માનો અણસાર મળતો નથી. અને આત્માનો અણસાર પામવો હોય તો માત્ર પોતાની જાતને ત્રણ પ્રશ્નો પૂછવાની જરૂર છે. હું કોણ છું, મેં શું મેળવ્યું છે અને મારે શું મેળવવાનું છે? આ ત્રણ પ્રશ્નો એ જો પૂછાય, હું કોણ છું એનો અર્થ એ નહીં કે મારો બાયોડેટા શું છે, પણ કદાચ બધા જ સંબંધોને હું પાથરી દઉં પછી કશુંક રહે છે, કશું કંઈક મેં મારા ભીતરમાં મેળવ્યું છે, પ્રાપ્ત કર્યું છે, અને કંઈક મારો ભાવિ પ્રાપ્તિનો કોઈ રસ્તો છે.
આ રસ્તો છે આત્માની ઓળખનો. અને આ ત્રણ પ્રશ્નોનો તમે ઉત્તર આપો ત્યારે ખબર પડે કે તમે આત્માની શોધ કરતા હતા. જિંદગી હૈ તેરી તલાશ કા નામ ઓર તું જિંદગી સે દૂર નહીં, અને તું મારા ભીતરમાં જ બેઠો છે. ત્યારે એ જૈનની વ્યાખ્યા છે. જૈન એટલે કોઈ અમુક પ્રકારની જ્ઞાતિનો, સંપ્રદાયનો, વાડાનો માણસ નહીં. ભગવાને કહ્યું જીતે તે જીન, ઇન્દ્રિયોને જીતે અને ઇન્દ્રિયોને જીતે એવા જીનની પૂજા કરે તે જૈન. તો જીતવાનું શું છે? જગત વિજેતા ગણાયેલા હિટલર અને નેપોલિયન પણ અંતે સઘળું હારી બેઠા. હકીકતમાં જીતવાનું છે આપણા ભીતરમાં ચાલતા મહાભારતને. આપણી અંદર કૌરવો અને પાંડવો, સચ્ચાઈ અને બુરાઈ એ સતત જેમ કુરુક્ષેત્રના મેદાન પર હતા એમ આપણી ભીતરમાં હોય છે. આપણે એ ભીતરમાં રહેલા એ યુદ્ધમાં વિજય બનવાનું છે. અને એટલે જ આ ધર્મ કહે છે અંતરની તાકાત કેળવવા પર ભાર આપો, આત્માને ઓળખવાનો યત્ન કરો. અને જે આ ભાવનાને પોતાના અંતરમાં સમાવે છે તે કર્મ અને કષાયોને જીતે છે તે જૈન, એમ આપણા ગ્રંથો કહે છે. તો આજે પર્વાધિરાજ પર્યુષણના બીજા દિવસે આપણે આત્માની ઓળખ પછી આત્માના વિજય ભણી એક ડગલું આગળ વધીએ છીએ.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જન કેનઈ.